800 વર્ષ જૂની આ વાવ છે. બે દીકરીઓ અડી અને કડી વાવની અંદર આવીને એમનું બલિદાન આપ્યું ત્યારે વાવની અંદર પાણી આવ્યું. અહીંથી ટિકિટ લેવાની છે. આ દરવાજો 1162 વર્ષ જૂનો. આ રહી તો 5000 વર્ષ જૂનો આ કિલ્લો છે. ત્યારે આનું રિનોવેશન કર્યું. ગિરનાર તમે જોઈ શકો છો, અહીંથી દેખાય. ત્યારે જે રિનોવેશન કર્યું તેના બાદ કેવી દેખાય છે. ચેન છે, સ્ક્રૂ છે, બધા. આને છે નવઘણ કૂવો, અનાજના ભંડાર છે. જોવા તમે. આ રહ્યો દરવાજો, ગિરનાર દરવાજો. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ વ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે ઉપરકોટનો કિલ્લો જોવા માટે, જે જુનાગઢની અંદર આવેલો છે. તમે પાછળ જોઈ શકો છો, જો ઘણું બધું પબ્લિક છે અત્યારે. અને આ રહ્યો કિલ્લો. અહીંથી ટિકિટ લેવાની છે અને કિલ્લાની અંદર એન્ટ્રી અહીંથી લેવાની છે. સો ગાઈઝ, આપણે એન્ટ્રી લઈ લીધી છે અને ટિકિટનો ચાર્જ છે 100 રૂપિયા પર પર્સન અને બાળકોના 25 રૂપિયા છે. અને કંઈક આ રીતનો નજારો છે, તમે જોઈ શકો છો. ઉપરકોટની અંદર આપણે એન્ટ્રી લઈ લીધી છે. આવો એક બેન્ડ આપ્યો છે, જો તેનો 100 રૂપિયા ડિપોઝિટ આપ્યો અને છે 100 રૂપિયા જ્યારે આ બેન્ડ પાછો આપે એટલે પાછો આપી દેશે 100 રૂપિયા. આ ગેટ જોઈ શકો છો, જે તોરણ ગેટ છે, એનું આગળ હિસ્ટ્રી છે. આ રહ્યો તોરણ ગેટ. તો અત્યારે આપણે ઉપરકોટના કિલ્લાની અંદર એન્ટ્રી લઈ લીધી છે. પાછળ ઇલેક્ટ્રિક રિક્ષા થઈ અને જે ચાલાતું ના હોય એમના લોકો માટે આ ટાઈપની રિક્ષા છે. તમે ગાડી એનો ચાર્જ પૂછીને બેસી શકો છો અને આખો જોરદાર નજારો છે. જો પાછળ તોરણ ગેટ હતો અને કંઈક નજારો જો. અરે જઈએ આગળ. આ દરવાજો છે ઓલ્ડ, અરે 1162 વર્ષ જૂનો. તોપ જોઈ શકો છો, તે દીવના કિલ્લામાંથી લાવવામાં આવી છે. ઉપરકોટના કિલ્લાની ઉપર અને તમે તોપ જોઈ શકો છો. આ રહી તોપ અને અહીંથી આખી જુનાગઢ સિટી દેખાય છે. ઘણા બધા લોકો ફરવા આવે છે અને 5000 વર્ષ જૂનો આ કિલ્લો છે. સો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છીએ ઉપરકોટના કિલ્લાની અંદર, જે આ રાણક મહેલ છે એની અંદર તમે જોઈ શકો છો. અત્યારે આનું રિનોવેશન કર્યું અને કંઈક નજારો આ રીતનો છે. જે રાણક દેવીનો મહેલ છે એની અંદર આપણે આવી ગયા છીએ. નીચે ઐતિહાસિક બધી વસ્તુઓ રાખેલી છે. ત્યાંથી આમ તો ઉપર આવો મહેલની ઉપર એટલે આ રીતનો વ્યૂ છે અને સામે તમારે ગિરનાર તમે જોઈ શકો છો, અહીંથી દેખાય છે જો. સો ગાઈઝ, રાણક દેવી મહેલની અંદર તમે જોઈ શકો છો કેટલા બધા સ્તંભ છે અને ઘણા બધા ઐતિહાસિક વસ્તુઓ છે જે ઓલ્ડ હતી અને અત્યારે જે રિનોવેશન કર્યું તેના બાદ કેવી દેખાય છે તેના પર બધા ચિત્ર બધા ચોંટાડેલા છે. કંઈક આ રીતનું છે. સો ગાઈઝ, તમે ઉપરકોટનો કિલ્લો વિઝિટ કરતાં કરતાં જ્યારે પણ આગળ આવો ત્યારે આગળ આવી જશે અડીકડીની વાવ. તમે જોઈ શકો છો, વાવની અંદર આપણે એન્ટ્રી લઈ લીધી છે. અહીંયાથી એન્ટ્રી લેવાની છે અને અંદર તમે વાવ જોઈ શકો છો. આ વાવની હિસ્ટ્રી એવી છે કે જ્યારે વર્ષો પહેલાં 800 વર્ષ જૂની આ વાવ છે, ત્યારે વાવ બનાવવામાં આવીને ત્યારે આ વાવની અંદર પાણી નહોતું આવ્યું અને એના પછી એના લોકોએ બ્રાહ્મણોને બોલાવીને પૂછ્યું કે કેમ પાણી નથી આવ્યું, તો એમણે એવું કીધું કે આ વાવની અંદર જ્યારે બે સગી બહેનો બલિદાન આપશે ત્યારે વાવની અંદર પાણી આવશે. ત્યારે એ સમયની અંદર અહીંયા બે દીકરીઓ અડી અને કડી એ બંને આ વાવની અંદર આવીને એમનું બલિદાન આપ્યું ત્યારે વાવની અંદર પાણી આવ્યું, એવી હિસ્ટ્રી કંઈક છે. તો જુનાગઢ ઉપરકોટના કિલ્લાની અંદર વાવ આવેલી છે. જ્યારે પણ આવો તો વિઝિટ કરજો, બહુ સરસ જોરદાર બનાવેલી છે અને રિનોવેશન બાદ કંઈક આ રીતની દેખાય છે. અંદર જઈએ આપણે અને તમને બતાવું કે કેટલું બધું પાણી છે અત્યારે વાવની અંદર. અત્યારે આપણે અડીકડીની વાવ જોઈએ છે. તમે નજારો જોઈ શકો છો, જોરદાર ગાર્ડન છે, કે ફોટોગ્રાફી બધું તમે કરી શકો છો. સામે ગિરનાર દેખાય છે, પહાડો પહાડ અને બહુ જ જોરદાર લોકેશન છે. જ્યારે પણ તમે આવો તો અડીકડીની વાવ અને નવઘણ કુવાની વિઝિટ જરૂરથી કરજો, જે ઉપરકોટ કિલ્લાની અંદર આવેલું છે. વ્યૂ જોરદાર છે. જો આ બાજુ તમને બતાવું ગિરનાર, અરે ગિરનાર ફોટોગ્રાફી તમે કરી શકો છો અને સરસ એવો વ્યૂ નજારો છે. અડીકડીની વાવ અને નવઘણ કૂવો જીવતા તમે ન જોયો તો જીવતો મુવો એવું કંઈક કહેવત છે આની. તો તમે જ્યારે પણ ઉપરકોટની અંદર આવો તો એકવાર જરૂરથી વિઝિટ કરજો. આ જો લોખંડનું બી આપણે બાઇકની અંદર એ જો આ ચેન છે, બધા ચક્કરથી બનાવેલું છે આખું. સિંહ જમ્પર છે, ચેન છે, સ્ક્રૂ છે, બધા બેરિંગો છે. એના કેન્ટીન છે, આગળ તમારે નાસ્તો મળી જશે, ચા નાસ્તો બધું જ વસ્તુ મળી જશે. આગળ બેસી શકો છો, આરામ કરી શકો છો. નવઘણ કૂવો. સો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે નવઘણ કૂવાની અંદર. અને છે નવઘણ કૂવો, અહીંયાથી નીચે પણ જવાય છે. જો આ રહ્યો અંદર જવાનો રસ્તો, કંઈક આ રીતનો કૂવો છે. અનાજના ભંડાર છે, જુઓ તમે. અરે પેલા રાજા મહારાજા આની અંદર અનાજ ભરી રાખતા એવું કહેવાય છે. સો ગાઈઝ, તમે આ જોઈ શકો છો ગિરનાર દરવાજો છે, એની હિસ્ટ્રી તમે વાંચી શકો છો. આ રહ્યો દરવાજો, ગિરનાર દરવાજો. અહીંયાથી વ્યૂ જોરદાર આવે છે. દરવાજો બંધ કરી દેવામાં આવે છે, તમે જુઓ. અને નજારો જોવા, જોરદાર નજારો છે. તો આપણે ઉપરકોટનો કિલ્લો આખો વિઝિટ કર્યો. જ્યારે તમે ગિરનારની અંદર આવો ને જુનાગઢની અંદર, તો ઉપરકોટનો કિલ્લો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. બહુ જ જોરદાર નજારો છે અને 100 રૂપિયા ટિકિટ છે. એની અંદર તમારે બધી જ જગ્યાએ આરામથી ફરી શકો છો. નવઘણ કૂવો છે, અડીકડીની વાવ છે, ગિરનાર આખો ફ્રોડ છે, અહીં તોપ રાખેલી છે, જૂની જૂની ઐતિહાસિક વસ્તુઓ તમને જોવા મળશે. તો આ વ્લોગને આપણે એન્ડ કરીશું. વ્લોગ તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.